નમસ્કાર ખેડૂત મિત્રો, જય દ્વારકાધીશ અને પશુપાલક મિત્રોને જય ઠાકર. તો મિત્રો, આજે અક્ષય તૃતીયા એટલે કે અખાત્રીજ, અખાત્રીજનો દિવસ એટલે ખેડૂતને ધરતીનું પૂજન કરવા માટેનો દિવસ કહેવાય. અને આજના દિવસે કંઈ પણ વસ્તુ લેવી હોય, કોઈ પણ વસ્તુનું મુહૂર્ત કરવું હોય તો એના માટે આ સુપર દિવસ ગણાય છે. અને આજના દિવસે ખાસ કરીને વરસાદના જે નક્ષત્ર અને વરસાદના જે વર્તારા જોતા હોય, જે ગામડાની પરંપરા અનુસાર દેશી નુસ્ખા અજમાવતા હોય. ઘણા ઘણા ગામમાં કહેવાય છે કે ગુજરાતના દેવભૂમિ દ્વારકા જિલ્લાના અન્ય અન્ય ગામડાની અંદર એક હળિયો અથવા તો એક હોટી ઊભી રાખી અમુક ઇંચનો જે માપ હોય એ માપ કરે અને સવારે, બપોરે અને સાંજે એનો પડછાયો હોય, આના ઉપરથી વરસાદનું તારણ ઘણા ખરા ખેડૂઓ આવા મહાઅનુભવો છે એ તારણ કરતા હોય. અને ઘણી જગ્યાએ આપણે જોયું છે એનું સાચું પણ પડે છે. પણ અત્યારના જમાનામાં વિજ્ઞાન એટલું બધું આગળ વધી ગયું છે કે 6 મહિના અગાઉ વરસાદની આગાહી કરી દઈએ. આપણે ઘણા બધા એવા વેધર એનાલિસ્ટ છે. તો એક તો જે છે આ જ્ઞાની માણસ છે, આ જ્ઞાની માણસે જ આ વિજ્ઞાનને ઉત્પન્ન કર્યું છે, કઈ તો એવું કહેવાય. પણ અખાત્રીજના દિવસની અંદર આજ એવો મહિમા છે કે જ્યારે સૂરજ હોળે કડાઈ ખીલો હોય, જ્યારે સૂરજની પહેલી કિરણ કહેવાય છે કે ધરતી ઉપર અંજવાળું રેલાવતી હોય, ત્યારે પવનની દિશા કઈ છે ને આ માથે વરસાદનો ઘણો ખરો વર્તારો આપણે જોવા મળતો હોય છે. અને ઘણા ખરા મહાનુભાવો છે દેશી જોવાવાળા વરસાદ, એ ઘણા બધા એવું કહેતા હોય. તો મિત્રો, આપણે ઘણી વખત આની પહેલાં ઘણા વિડીયોની પહેલાં મેં એક વીડિયો મૂક્યો હતો જે હોળીની જાર વિશેનો, કે કઈ રીતે જાય તો કેવું વરસ થાય. અખાત્રીનું એવું જ છે. તમને ટૂંકામાં જણાવી દઉં કે જે વરસાદ છે, અખાત્રીનો પવન છે ને, ખરેખર અમારે આ દિશા પૂર્વ કહેવાય છે. હવે પૂર્વ દિશામાં સૂર્ય ઉગ્યો હોય ને, એટલે ખરેખર પવન છે ને પશ્ચિમ દિશામાંથી આવી અને પૂર્વ દિશામાં જાય ને તો વરસાદ સારો થાય, વર સારું થાય, રોગ જીવાતમાંથી મુક્તિ મળે. એટલે અમારા ગામમાં આ જ રીતનો પવન ગયો છે. નૈઋત્ય અને વાયવ્યનો પવન અમારે વાયો છે. તો વાયવ્યનો પવન ખરેખર એટલો બધો નથી વાયો. ઉત્તર અને પશ્ચિમ આ બે દિશાનું મિક્સ, ક્યારેક સૂરજથી આ બાજુ અમે ધુવાડા કર્યા હતા જતા હતા ને ક્યારેક આ બાજુ ધુવાડા કર્યા હતા જતા હતા. ખરેખર આ વસ્તુ તમને લાઈવ બતાવવાની જરૂર હતી.
કેમ કે બધા કહેતા હોય કે પવન જરાક જોયો હોય તો કહેજો. તો ધુવાડામાં તો અગરબત્તી હરગાવી અને ઊંચો ટેકરો હોય એની ઉપર મૂકી દેવાય ને ત્યાર પછી એની સાઈડમાં બેહાય, સૂરજ સામે અગરબત્તી રાખીને કે ભાઈ સૂરજથી બે બાજુ જે જાય અગરબત્તીનો ધુવાડો તો વરહ આપણે કમ્પ્લીટ થાય. તો ખરેખર મિત્રો, અમારે આ જ રીતે ગયું છે અને આપણે કંઈ વરસાદ જોતા નથી, પણ એક વીડિયો બનાવવાને ખાતર આપણે ટ્રાય કરી હતી અને ટ્રાયમાં અમને આવું લાગ્યું છે. અને ખરેખર મહાનુભાવો જે બધા જોઈ છે ને એનું હું તમને વાત કરી દઉં છું. એનું કઈ રીતે હોય એ મારે જરાક મોબાઈલની અંદર જોઈને બોલવું જોઈએ કે ભાઈ પશ્ચિમનો પવન હોય કે પશ્ચિમ તરફથી આવતો હોય ને પૂર્વ તરફ સૂરજની સામે જતો હોય તો સારું વરસ થાય અને ઉત્પાદન વધે. ત્યાર પછી નૈઋત્યનો પવન જે હોય તો રોગ જીવાત વધે અને વરસ સારું થાય અને અતિવૃષ્ટિ થાય વરસાદની. ત્યાર પછી દક્ષિણ દિશામાંથી જો પવન આવતો હોય અને ઉત્તરમાં જતો હોય તો અનાજ અને ઘાસનો અભાવ રહે એટલે થોડું થાય અને વરહ ખૂબ નબળું થાય. ત્યાર પછી અગ્નિમાંથી આવી અને વાયવ્યમાં જતો હોય તો દુષ્કાળ પડી શકે છે, આવી ભીતિ રહે. આ જે આ વિજ્ઞાન કહે છે ને, અથવા તો કોઈ હારે માણસે જ લખ્યું હોય, આપણે તો એ જોઈને કંઈ પણ બીજું આગળ તમને હું વાત કરી. પછી પૂર્વમાંથી આવી અને પશ્ચિમમાં જતો હોય તો નબળું ચોમાસું થાય, ઘાસચારાની અછત રહે. ત્યાર પછી ઈશાનમાંથી પવન આવે અને જો નૈઋત્યમાં જાય તો પવન સાથે વરસાદ, વાવાઝોડા સાથે વરસાદ અને રોગ જીવાતનો વધારો થાય તો આપણો પાક નિર્ભર રહે નહીં. હવે રહ્યું છે કે ભાઈ ઉત્તરથી આવી અને દક્ષિણમાં જાય તો અમૃત વરસ થાય અને વરસ ખૂબ સારું થાય. તો લગભગ તમને આ બધું મેં જણાવી દીધું, આ જે હતું એ પ્રમાણે તમને જણાવી દીધું. આનો કારણ કે આપણે અનુભવ નથી, આપણે આમાંથી જોઈને કીધું છે. પણ હવે આપણે આમાંથી ખરેખર ઉત્તર અને પશ્ચિમનો બે પવન વાયો છે એટલે નૈઋત્યનો નહીં વાયવ્યનો કહેવાય. ખૂબ સારા વરસાદ થાય અને વધુ ઉત્પાદન થાય, આવું આપણે જોવા મળ્યું છે. તો હવે આપણે વરસ કેવું થાય ને એ જોવું, પણ કાયદેસરની રીતે અમારે પવન સૂરજ છે, સૂરજથી અમે હામાં ઊભા હતા એટલે જમણી બાજુ ગયો, નૈઋત્યમાંથી આવી અને અગ્નિધારો વયો ગયો, ભાઈ વાયવ્યમાંથી આવી અને અગ્નિકોમ વયો ગયો, એટલે વરસ સારું થાય આવા સંકેત આપણે મળ્યા છે. ત્યાર પછી આગળ હવે આપણે જોવું, કસ છે, કાતરા છે, ચૈત્ર મહિનાના ધનિયા છે, આ બધું હું નથી જોતો. આ બધા જે વડવા જોઈ છે ને એના અનુભવ અને એને પૂછીને આપણે વરી પાછો એકાદો વીડિયો બનાવ્યું કદાચ વરસાદ વિશેનો. બાકી તો જે છે ને એ ખરેખર ઉપરવાળાના હાથમાં છે, આપણે તો કંઈ જાણતા નથી, પણ જે જાણકારી મળી છે એ તમને કહી દઈ છે. અને આવી જ રીતે અમારી ચેનલ ઉપર આવા નવા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબર કરો અને ધવલો the comedy man ચેનલને જરાક ધક્કો મારતા આવજો, તે મારી હાયરી થઈ જાય. તો આપણે આ વિડીયોને અહીંયા જ સમાપ્ત કરવામાં આવે છે. કાલે ફરી મળીશું નવા વીડિયો સાથે. ત્યાં લગન આવજો બધાને, જય દ્વારકાધીશ.